રાજકોટમાં સ્કૂલ વેન એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન, સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર. રાજકોટમાં ભગતસિંહ ગાર્ડન ખાતે ત્રણ હજાર જેટલા સ્કૂલ વાહન ચાલકો અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. rajkot સ્કૂલ વાન એસોસિએશનના પ્રમુખ બહાદુરસિંહ ગોહિલે જણાવ્યું હતું કે રાજકોટમાં સ્કૂલ વાનમાં સીએનજી કીટ ઉપર બાકડા હોય તો પાર્સિંગ કરાવી આપવામાં આવતું નથી, જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં આ પ્રકારનો કોઈ નિયમ નથી. શાળાઓ શરૂ કરવા માટે તંત્ર દ્વારા શરતી મંજૂરી આપવામાં આવી છે, તો અમને સ્કૂલ વાહન ચાલકોને પણ ત્રણ માસની મુદત આપવામાં આવે તેવી માંગ છે.
આજ હું જણાવું કે તેર તારીખે રાજકોટમાં શાળાઓ, દરેક શાળાઓ ચાલુ થઈ ગઈ છે. જે ચાર દિવસથી આજ અમારા વાહન ચાલકો બાળકોને તેડવા મૂકવાનું કામ લિપ્ત રહ્યા છે. એનું એક કારણ છે કે rajkot એ આરટીઓ અમને અને સરકારશ્રી તરફથી ટેક્સી પાસિંગ કરવાનું એક સૂચના આપવામાં આવેલી હતી, જે અનુસંધાને મેં આરટીઓ અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબ બધાને રૂબરૂ મળ્યો હતો અને અમને સમય માગવાની વાત કરેલી, તો અમને સમય આપવામાં આવ્યો આવેલો નથી. જેથી તેર તારીખે શાળા ખુલતાની સાથે જ એ આરટીઓ અધિકારીએ રાજકોટના વાહન ચાલકોને મેમા આપેલા છે, જે એક એક મેમાની અંદર વીસ વીસ હજારની આસપાસના મેમા આપેલા છે. જ્યાં મેમા જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી અમારા વાહન ચાલકોની ટેક્સી ગાડી થઈ શકે એમ નથી, કારણ કે ટેક્સી ગાડીમાં મિનિમમ ત્રીસ હજાર રૂપિયાનો અત્યારે ખર્ચો છે અને વીસ હજારના જ્યાં દંડના મેમા જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી આ માણસની ગાડી ટેક્સી થઈ શકે એવી પરિસ્થિતિ નથી. આ અનુસંધાને મેં રજૂઆત ઘણી કરેલી છે, પણ અમારી રજૂઆત આજ સુધી કોઈ ધ્યાનમાં નથી લીધી. ત્યાંથી કરીને આજે આખા ગુજરાતમાં તમામ સ્કૂલ વાહન સંગઠને બંધનું એલાન આપેલું છે, જેને અમે ટેકો આપેલો છે. એ અનુસંધાને આજ મારા વાહન ચાલકો અહીંયા ઉપસ્થિત થયેલા છે અને રજા રાખેલી છે. જેમાં પરિસ્થિતિ એવી છે કે જો વાહન ચાલક પોતાના ઘરેથી બાળકો બેસાડીને શાળાએ જાય તો રસ્તામાં આરટીઓ અધિકારી મેમા આપે છે. આ મેમાને અનુસંધાનને બીકના માયરા અમારા વાહન ચાલકો જતા નથી. બીક એવી છે કે જેની પાસે પૈસા જ નથી, આજે એની પાસે પૈસા નથી તો આ ટેક્સી વાહન માટે મેં મુદત ત્રણ માસની માગવા માગેલી છે, પણ હજી સુધી મને કોઈ જાતનો પ્રતિસાદ હજી સુધી સરકાર તરફથી, આરટીઓ અધિકારી તરફથી કોઈ પાસેથી મને મળેલો નથી.
હડતાલ ક્યાં સુધી યથાવત રહેશે?
આ હડતાલ તો અનિશ્ચિત મુદતની અમારી હડતાલ હતી, પણ છેલ્લા ચાર દિવસ ત્યાં અમારી હડતાલ ચાલુ રહી છે, રાજકોટની અંદર ચાલી રહી છે, એ આપ સૌ મીડિયા જગત જાણે છે. પણ અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે, જો કાલે હું હડતાલ આપું તો rajkot સિટીના તમામ પ્રાઇવેટ સ્કૂલ સંચાલકો પાસે બસો છે, જે બસમાં પોતાના વાલીને ઇમરજન્સી મિટિંગ બોલાવી અને બાળકોને બસમાં બેસવાવાની પ્રયત્ન ચાલી રહ્યા છે અને પચાસ ટકા અમારા વાહન ચાલકોના બાળકો વાહનની બદલે રિક્ષામાં જવા તૈયાર થઈ ગયા છે પેરેન્ટ્સ. જેથી કરીને હું હવે જો હડતાલ આગળ આગામી દિવસોમાં વધારીશ તો મારા વાહન ચાલકોની ગાડી કાયમી માટે આખું વર્ષ ખાલી રહેશે અને બેકાર થશે. એ અનુસંધાને મારા વાહન ચાલકોના હિતને ખાતર હું કાલે બધાને બાળકો ભરવાની છૂટ આપું છું અને સરકારને જે અમને કરવું હોય એ કરે, કારણ કે હવે અમે કંટાળી ગયા છીએ. આજે વેકેશનના બે મહિના જતા રહ્યા છતાં પણ કોઈ અમારી પાસે પૈસા નથી. ચાર દિવસથી અમે લડત આપી છે, કોઈ પણ આગેવાન કે કોઈ પણ અધિકારી અમારો પ્રશ્ન સાંભળવા તૈયાર નથી. આરટીઓની અંદર એક સાથે ત્રણ હજાર ટેક્સી થઈ શકે એવી શક્યતા જ નથી. જે મારી બાજુમાં ઉભેલા ભાઈઓને બધાને ટેક્સી કરવી જ છે, પણ આ સર્વેરર બંધ છે. જે ઉપર ઓનલાઈન મારું નામ જાય તો જ મને ગાડીનું પાસિંગ મળે એવી પરિસ્થિતિ છે. આજે વાંક આરટીઓનો છે તો આરટીઓ અધિકારી તો જ છતાં ધારો કે અમે એક આતંકવાદી હોય એ રીતે અમારી ગાડીની પાછળ દોડી અને અમારા વાહન ચાલકોને મેમા આપે છે. એટલે હું જાણવા માંગુ છું આનું કારણ શું? અમે કોઈ આતંકવાદી નથી કે અમે ગેરપ્રવૃત્તિ કાંઈ કરતા નથી. આજ સુધીમાં છેલ્લા અમે પચીસ વર્ષથી વાહન ચાલકો છીએ, હજી સુધી કોઈ ફરિયાદ પેરેન્ટ્સ તરફથી આ જે તે મીડિયાને કોઈને મળી નથી. શું કામ કે મારા વાહન ચાલકો આજે પોતાના બાળકો સમજી અને સ્કૂલે લાવે છે અને લઈ જાય છે.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો Our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.